હેલો ફ્રેન્ડ્સ, Patel Dipak ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જોઈશું કે હમણાં જ તાજેતરમાં જે ડિઝીટલ સેવા સેતુ કાર્યક્રમ અંતર્ગત સરકારશ્રીએ જે જાહેરાતો કરી અને બાવીસ સેવાઓની જે સર્વિસ ઇ-ગ્રામ સેન્ટરમાંથી, એટલે કે ગ્રામ પંચાયતમાંથી, જે ગામડા લેવલના લોકો છે એ લોકોને આ લાગુ પડશે. તો ઓલરેડી મેં એક વિડીયો બનાવી ચૂક્યો છું કે કઈ સેવાઓની સર્વિસ શરૂ થશે. સાથે સાથે મિત્રો, એક વાત જણાવી દઉં કે આ સર્વિસો દરેક ગામડે હજુ શરૂ નથી થઈ, તબક્કા વાઇઝ શરૂ થશે. હવે આપણે થોડી પ્રોસેસ જોઈ લઈએ કે તમે જે ઇ-ગ્રામ સેન્ટરમાં જઈને શું પ્રોસેસ કરવાની છે અને આ પ્રમાણપત્ર તમને કઈ રીતે મળશે, એના વિશે આપણે થોડીક પ્રમાણપત્રો વિશેની જાણકારી મેળવી લઈએ કે આ ઈગ્રામની આખી પ્રોસેસ શું છે, કે ડિજિટલ સેવા સેતુના સર્ટિફિકેટ મેળવવાની જે આપણે સંપૂર્ણ માહિતી, મતલબ પ્રોસેસ શું છે ઈગ્રામમાં જઈને એ જોઈ લઈએ. તો સૌપ્રથમ તમારે ઇ-ગ્રામ સેન્ટરમાં જવાનું રહેશે. અહીંયા આપણે જોઈ લઈએ કે વિચરિત વિમુક્ત જાતિના, ધાર્મિક લઘુમતી, ભાષાકીય લઘુમતીના તથા બિન અનામત વર્ગના પ્રમાણપત્રો ઇ-ગ્રામ કેન્દ્રો મારફત અનુસરવાની થતી કાર્યપ્રણાલી. વન ડે digital સેવા સેતુ. તો સૌપ્રથમ અરજદાર તેમના ગામ ખાતે આવેલ ઇ-ગ્રામ કેન્દ્રોના કામકાજનો દિવસ સંપર્ક કરવાનો રહેશે અને ઇ-ગ્રામ કેન્દ્ર ખાતેના ફરજ ઉપર તલાટી મંત્રી, વિલેજ કોમ્પ્યુટર ઓપરેટર એટલે કે વીસી નો સંપર્ક કરી વિચરિત વિમુક્ત જાતિ, ધાર્મિક, ભાષાકીય લઘુમતી સમુદાય, બિન અનામત વર્ગો પૈકી પ્રમાણપત્ર મેળવવું હોય તેનું અરજી ફોર્મ મેળવવાનું રહેશે. આ અરજીપત્રક ઉપર સંપૂર્ણ વિગતો ભરી સાધનિક આધાર પુરાવા સામેલ રાખી એ ફરજ પરના તલાટી મંત્રી વીસીને આપવું જોઈશે. તલાટી મંત્રી આ અરજીપત્રકની તથા સામેલ રાખેલ આધાર પુરાવાની ચકાસણી કરી ક્ષતિ રહિત ન હોય તેની ખાતરી કરવાની રહેશે. આ અરજીપત્રક સાથેના આધાર પુરાવા ક્ષતિ જણાય તો ઇ-ગ્રામ કેન્દ્ર ખાતેથી અરજદારને યોગ્ય માર્ગદર્શન આપી ક્ષતિપૂર્તતા કરવાની રહેશે અને જરૂર જણાય તો સંપૂર્ણ આધારો સાથે પુનઃ સંપર્ક કરવા જણાવવાનું રહેશે. જે અરજદારની અરજી તથા સાધનિક કાગળો સંપૂર્ણ હશે તે અરજીઓ ઇ-ગ્રામ કેન્દ્ર ખાતે સ્વીકારવામાં આવશે.
ફરજ પરના તલાટી કમ મંત્રી સાધનિક કાગળોની નકલની અસલ આધારો સાથે ખરાઈ કરશે અને આવી ખરાઈ તેઓએ સ્વયં કરેલ હોય અંગે અસલ સાથે ખરાઈ કરી પ્રમાણિત કર્યું એવો શેરો મારી સહી અને સિક્કો કરવાનો રહેશે. આ તબક્કે અરજદારે ઇ-ગ્રામ કેન્દ્ર દ્વારા વખતો વખત નક્કી થયેલ ફી ચાર્જ જમા કરવાની રહેશે. અરજદાર આવું પ્રમાણપત્ર રૂબરૂ કે ટપાલ મારફત મેળવવા ઈચ્છે તે બાબત પહેલેથી જ ઈ-ગ્રામને જાણવાની રહેશે. જો અરજદાર ટપાલ મારફત પ્રમાણપત્ર મેળવવા ઈચ્છતો હોય તો અરજીપત્ર સાથે જ નિયત કરેલ ફી ઉપરાંત પોસ્ટ ખર્ચ તરીકે જરૂરી ચાર્જ જમા કરવાનો રહેશે. ફરજ પરના તલાટી મંત્રી વીસીએ આવા ચાર્જિસ તથા અરજી મળેલ હોય એ અંગે અરજદારને પહોંચ પાઠવવાની રહેશે. અરજદારે ઇ-ગ્રામ કેન્દ્રનો સંપર્ક કરવાનો કરવો જોઈએ અને જે અરજી બપોરના બે કલાક સુધીમાં તાલુકા જિલ્લા કચેરી સંપૂર્ણ સાધનિક કાગળો પુરાવા સાથે ફોરવર્ડ થયેલ હોય તો આવા અરજદારોને સામાન્યતઃ તે જ દિવસે પ્રમાણપત્ર મળી રહેશે. બપોરે બે કલાક બાદ મળેલ અરજીઓ સ્વીકારવામાં આવશે, પરંતુ આવા અરજદારોને બીજા કામકાજના દિવસે પ્રમાણપત્રો મળશે. અરજદારોની ભૌતિક રીતે મળેલ અરજીઓની ફરજ પરના તલાટી કમ મંત્રી વીસી ડેટા એન્ટ્રી કરશે, સાથે સાધનિક કાગળો અપલોડ કરી આવી અરજીઓ મદદનીશ તાલુકા વિકાસ અધિકારીને ફોરવર્ડ કરશે, જેની જાણ અરજદારને એસએમએસ અથવા ઈમેલથી થશે. મદદનીશ તાલુકા વિકાસ અધિકારી વિવિધ ઇ-ગ્રામ કેન્દ્રો ઉપરથી મળેલ અરજીઓની ચકાસણી કરી કોઈ અરજીમાં પૂર્તતાની જરૂર જણાય તો યોગ્ય રિમાર્ક્સ સાથે તે ઇ-ગ્રામ કેન્દ્ર સોફ્ટ નકલમાં પરત મોકલશે, જ્યારે અન્ય અરજીઓને હાર્ડ નકલ કાઢશે અને આવી અરજીઓ ભૌતિક સ્વરૂપે તાલુકા વિકાસ અધિકારી સમક્ષ રજૂ કરશે. તાલુકા વિકાસ અધિકારી અરજીઓ ચકાસી તે મંજૂર અથવા નામંજૂર કરશે. નામંજૂર થયેલ અરજીઓની જાણ મદદનીશ તાલુકા વિકાસ અધિકારી ઇ-ગ્રામ કેન્દ્ર અને અરજદારને એમ બંનેને એસએમએસ ઈમેલ મારફતે કરશે. મંજૂર થયેલ અરજીઓ માટે નિયત નમૂના પ્રમાણપત્ર હાર્ડ કોપીમાં તાલુકા વિકાસ અધિકારી સહી કરશે. જે અરજદારે પોસ્ટેજ ચાર્જ જમા કરાવેલ હશે તે અરજદારનું પ્રમાણપત્ર આરપીડી સ્પીડ પોસ્ટ મારફતે રવાના કરવામાં આવશે. અરજદારને તાલુકા પંચાયત કચેરી ખાતે રૂબરૂ પ્રમાણપત્ર મળી શકે તેવી પણ સુવિધા કરવાની રહેશે. ઇસ્યુ થયેલા પ્રમાણપત્રો ડિજીલોકરમાં સંગ્રહિત કરવા માટે મદદનીશ તાલુકા વિકાસ અધિકારી નિયત થયેલ કાર્યવાહી કરવાની રહેશે. જે પ્રમાણપત્ર ડિજીલોકરમાં, મિત્રો, ડિજીલોકર એટલે કે જેમ ગૂગલ ડ્રાઈવ છે એ પ્રમાણે એક ડિજીલોકર છે, જેમાં તમે ડોક્યુમેન્ટ્સ અપલોડ કરીને એક જગ્યાએ સેફ્ટી પણ સેવ કરી શકો છો. તેની નકલ ઈમેલ મારફતે અરજદારને મોકલવામાં આવશે. કોઈ વાજબી વહીવટ કે ટેકનિકલ કારણોસર પ્રમાણપત્ર આવવામાં વિલંબ થાય તો તે છૂટછાટને પાત્ર રહેશે. આ પ્રક્રિયાના અમલીકરણમાં કોઈ મુશ્કેલી જણાય તો તે અંગેની રજૂઆત સંબંધિત જિલ્લા વિકાસ અધિકારી, ડીઆઈઓ ટીમ, એનઆઈસી ગાંધીનગરને કરી શકાશે અને જે તે સક્ષમ અધિકારી રજૂઆત સત્યતા ચકાસી તેનો ઉકેલ લાવવાનો રહેશે. ટૂંકમાં કહેવાનો મતલબ એ કે મિત્રો, ઇ-ગ્રામ સેન્ટરથી તમને પ્રમાણપત્ર મળશે, પણ તમે અહીંયા જોયું એ પ્રમાણે આટલી પ્રોસેસ હોય છે. તુરંત મળી શકે એ શક્યતા લગભગ ઓછી રહેશે, પણ આપણે જે તાલુકામાં જતા અને આખો દિવસ બગાડતા એના કરતાં તો આ બેસ્ટ રહે છે કે ઇ-ગ્રામ સેન્ટરમાં જે તે ફી થાય એ આપીને બીજા દિવસે પણ આપણો સર્ટિફિકેટ મળી જશે. તો આ પ્રમાણેની થોડી વિગત હતી જે મેં તમને જણાવી કે ઇ-ગ્રામ સેન્ટરે આટલી પ્રોસેસ થશે અને આ પ્રમાણે તમને સર્ટી મળશે, બરાબર? તો હું આશા રાખું છું કે તમને થોડો ખ્યાલ આવી ગયો છે. તો આપણે જલ્દબાજી ન કરીએ અને શાંતિથી આપણા પ્રમાણપત્રો મેળવીએ અને જે તે પ્રોસેસ બતાવી છે એ પ્રોસેસ ફોલો કરીએ અને દરેકને સાથ સહકાર આપીએ, એવી જ આશા સાથે આપણે ફરીથી મળીશું. Thank you. ત્યાં સુધી આપણો વિડીયો શેર કરીએ જેથી દરેક લોકો માનસિક રીતે તૈયાર થઈ જાય.